શહેર પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સિનિયર સિટીઝન ને તેમની સમસ્યાઓના નિદાન માટે સેમિનાર યોજવામાં આવ્યો હતો જેમાં સાયબર ક્રાઇમ તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિથી કેવી રીતે બચી શકાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ગુનાહિત પ્રવૃત્તિઓ ઘટાડી શકાય તેમજ પોલીસ અને પ્રજાનો વિશ્વાસ સંપાદિત થાય અને તમામને સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટીના માધ્યમથી સિનિયર સિટીઝન માટે આગળ આવ્યું છે જે અંતર્ગત અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતા હેઠળ પીટીટ લાઇબ્રેરીના હોલ ખાતે એક વિશેષ સિનિયર સિટીઝન સેમિનાર યોજવામાં આવ્યો હતો જેમાં પીએસઆઈ જેપી ચૌહાણ સી ટીમ કર્મચારી તથા મહિલા હેલ્પ ડેસ્કના મહિલા કર્મચારીઓ જેએનપીટી લાઇબ્રેરીના ભૂપેન્દ્ર શ્રોફ ચેતન શાહ ઉપસ્થિત રહ્યા હતા પોલીસ દ્વારા વયવૃદ્ધ સિનિયર સિટીઝન સાથે વાર્તાલાપ કરતા પ્રથમ તેમની સમસ્યા જાણવાની કોશિશ કરી હતી અને પોલીસ વિભાગ આ સમસ્યાના નિદાન માટે કેવી રીતે મદદ કરી શકે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી તો ખાસ કરી સિનિયર સિટીઝન સાથે થતા સાયબર ક્રાઈમ તેમજ છેતરપીડી અંગે ગુનેગારોની મોડસ અપ્રેન્ડી અંગે જાણકારી આપી તેમાંથી કેવી રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું હું ચેતન શાહ અખલેશ્વર સિનિયર સિટીઝનના ગ્રુપમાંથી બોલું છું આજે અહીં અખલેશ્વર પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝનાના લાભાર્થે અને એમના અવેરનેસ માટે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમાં સાહેબે અંકલેશ્વરના આજુબાજુના વિસ્તારમાં થતાં ક્રાઇમ કેમ ઘટાડાય અને સાયબર ક્રાઇમ વખતે કઈ કઈ મુસીબતો આવે અને તેમાં વહેલામાં વહેલી તકે જો ફરિયાદ ન થાય તો કેવા ફાયદા થાય એ વિશે ઘણી સારી માહિતી આપી સાથે પોતાનો નંબર પણ આપ્યો છે કે જેથી અમે એમને ગમે ત્યારે કોન્ટેક કરી શકીએ આ ઉપરાંત મહિલા બે સપોર્ટ સેન્ટર દ્વારા અહીં મહિલાઓને થતી કન્નડગટો વિશે પણ સારી માહિતી આપવામાં આવી મહિલાઓને જે કંઈ મુશ્કેલીઓ હોય અને મહિલાઓને કંઈક વાહનની તકલીફ હોય તો તેને માટે પણ કઈ કઈ રીતે કોન્ટેક કરાય તેની માહિતી આપી સાથે બેને અમને એમનો પોતાનો નંબર પણ શેર કર્યો છે જે અમે ગમે ત્યારે વાપરી શકીએ એ ઉપરાંત પોલીસના અંતર્ગત નહીં આવતી એવી જે સમસ્યાઓ છે તેની પણ ચર્ચા થઈ અને એમાં બેન્કોમાં પડતી તકલીફ મામલતદાર ઓફિસમાં પડતી તકલીફ એ તકલીફો માટે પણ પોલીસ સ્ટેશન તરફથી અમને મદદ મળે એવી બાએધારી આપવામાં આવી તે ખૂબ ખૂબ આનંદની વાત છે આ જે પ્રસં પ્રસંગો યોજાયો તે માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ વિડીયો કોલ કરતાં આવી જાય વાત કરતાં આવી જાય પણ ક્યારેક કોઈ મેસેજ આવી જાય લિંક આવી જાય એ ફ્રોડની પણ હોય તો એવા વિશે તમારે તમારા ઘરમાં જો કોઈ યંગ જનરેશનના છોકરા હોય કે એની સાથે ચર્ચા કરે પછી આવ્યો અથવા જાતે કોઈ નિર્ણય લેવાના નહીં કંઈ કોઈના છેતરામણાં ફોન આવે તેમાં લચાઈ નહીં જવાનું કે ભાઈ આટલા રૂપિયા મળશે તો લઈ એરિયામાં આપણને ફાયદો થાય છે ઘણા થાય છે કે કોઈ રોટરી લાગે છે અને એક કરોડની લોટરી લાગે પણ મને કરોડપતિ એવા ક્યાંય ફળવા નહીં કોઈ જગ્યાએ કોઈ ઓટીપી લિંક આપવાની નહીં અને હું તો બને એવું માનું છું કે ભલે એટલું આપની જે એજ છે એ એજમાં પૈસાનું ટ્રાન્ઝેક્શન અમે બેંક થ્રુ કરવાનું એ નથી કરવાનું એવું નથી પણ કેરફુલ કરવાનું બહુ કેરફુલ રહીને કરવાનું જે પણ તમે યુપીઆઈ વાપરતા હોય કંઈ કરતા હો તો એને હંમેશા તમારે અવેર રહેવાનું છે એના અવેરનેસના જો ફોનનો ઉપયોગ પોઝિટિવ પણ થઈ શકે છે એના વિડીયો પણ હોય છે કે ભાઈ આરબીઆઈ દ્વારા જે બચ્ચનની અમિતાભ બચ્ચનની એડ આવે છે ને કે ભાઈ તો કે ભાઈ તમારે ક્યુઆર કોડ સ્કેન કરવાનો હોય હંમેશા આપણે પેમેન્ટ કરવા માટે કરવાનું હોય છે પેમેન્ટ પછી એ તમને સામેથી ક્યુઆર કોડ મોકલે તમે સ્કેન કરી નાખો પૈસા લેવા માટે તો એ તો કીધે આવે લેવા માટે તો કોઈ સ્કેન ના કરવાનું હોય એ તો સીધા મોકલી શકે તો આવી નાની નાની વસ્તુઓનો તમે ઓનલાઈન થી જાણકારી મળવો કે તમારા ઘરમાં જનરેશન જેન જેન નવી જનરેશન હશે બરાબર કે તમારા દીકરા કે દીકરાના પણ દીકરા પુત્ર પુત્રી હશે એમની સાથે ચર્ચા કરીને શીખો મારું નામ દક્ષા શાહ છે હું જૈન પીટીટ લાઇબ્રેરીમાં સર્વિસ આપું છું ઓનરરી સર્વિસ આપું છું આજે અમે પોલીસના ડિપાર્ટમેન્ટના થ્રુ અમે એક આ પ્રોગ્રામ ગોઠવો કે સિનિયર સિટીઝનો માટે જે એમણે સ્પેશિયલ પ્રોગ્રામ ગોઠવો તે અમને ખૂબ જ ઇન્ફોર્મેશનવાળો મળ્યો અને એમાં અમને એટલું બધું જાણવા મળ્યું કે કઈ રીતે સાયબર ક્રા ક્રાઈમ થાય છે તેનો અમને ખૂબ જ સારી માહિતી મળી આ માટે હું પીઆઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર ને મહિલા સહ સુરક્ષા માટે પણ જે અમને બેને અમને માહિતી આપી તે ખૂબ જ સારી અને માહિતગાર બને વિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર